નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, halchalbharatnews twenty fourમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર. કાંકરિયા પ્રાથમિક શાળામાં ઓગણસિત્તેરમો સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. મહુવા તાલુકાના કાંકરિયા પ્રાથમિક શાળામાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વ દિવસ નિમિત્તે મહુવા ખાતે આવેલા પૂર્ણા હોટલના માલિક અલ્પેશભાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું. સાથે એમના મિત્ર ચિંતનભાઈ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અલ્પેશભાઈ દ્વારા શાળાના નેવું જેટલા બાળકોને દરેક વિષયની નોટબુક વિતરણ કરવામાં આવી હતી. વધુમાં અલ્પેશભાઈએ જણાવ્યું હતું કે મારા નાના પ્રયત્નોથી અભ્યાસમાં બાળકો આગળ વધી અને ગામનું નામ રોશન કરે, તેમજ કોઈ બાળક અભ્યાસથી વંચિત નહીં રહી જાય એવા આશ્ચર્યથી આ કામ કરતા હું આનંદની લાગણી અનુભવું છું અને ભવિષ્યમાં પણ આવા કોઈ મદદની જરૂર હોય તો બનતા પ્રયત્ન કરીશ. બ્યુરો રિપોર્ટ, હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.